હવે છે ને ચમચીથી મેળ નહીં પડે. સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. હું હાલ છું બોટાદમાં અને બોટાદમાં હું આજે આવી ગયો છું ગઢડા રોડે અને ગઢડા રોડે આવેલું છે the villa garden and restaurant. અહીંયા મિત્રો અલગ અલગ પ્રકારના ઢોસા મળે છે અને અહીંયા બેસવાની અલગ જ એક વ્યવસ્થા છે, જે તમે ગાર્ડનમાં બેસીને ફેમિલી જોડે એન્જોય કરીને અહીંયા ઢોસાનો આનંદ તમે લઈ શકો છો. હવે આપણે અહીંયા અંદર જેમ પ્રવેશ કરીએ મિત્રો, એમ તમે જોઈ શકો છો સરસ મજાની અહીંયા બેઠક વ્યવસ્થા છે. અહીંયા તમે ફેમિલી જોડે શાંતિથી બેસી શકો છો, કોઈ જાતનો અહીંયા કોઈ ઘોંઘાટ નથી. ચાલો તો હવે આપણે જમવાના એરિયા બાજુ જઈએ અને અમે ત્યાંનું તમને વ્યૂ બતાવીએ. અહીંયાની તમે બેઠક વ્યવસ્થા જોઈ શકો છો. જો તમારું મોટું ફેમિલી હોય તો એના માટે પણ અહીંયા વ્યવસ્થા છે અને જો તમે 2થી 4, 3થી 4 જણા હોય તો એના માટે પણ તમારે અલગ વ્યવસ્થા છે. કે સાહેબ, શું નામ તમારું?
મહેશ પટેલ.
મહેશભાઈ. સાહેબ, આપણે અહીંયા તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
2-2.5 વર્ષથી લગભગ આવતો હશે.
બરોબર. અને અહીંયા તમારા સ્પેશિયલ ઢોસા કયા છે?
ગોટાળો જ હું મોસ્ટલી ખાઉં છું.
બરોબર.
અને મૈસૂર.
મૈસૂર અને
સ્પાઇસી થોડુંક હોય એટલે મજા આવે.
મજા આવે.
હું તો દોસ્ત 2-2.5 વર્ષથી મારા ફેમિલી સાથે ઢોસો ખાવાની ઈચ્છા થાય એટલે ધ વિલામાં જ આવું છું.
બરોબર.
બરાબર. મને ટેસ્ટ, એની ચટણી, સંભાર, સર્વિસ, આ લોકોની માલિકો એટલા જેન્યુન પર્સન છે કે આમ ફેમિલી જેવું જ લાગે.
સંભાર, સર્વિસ, બરોબર,
અને 2-2.5 વર્ષથી આવું છે એટલે તો અહીંયા બધા ઓળખતાય હોય અહીંયા આવી એટલે. પણ બીજા લોકો સાથે એમ પ્રોફેશનલ લોકો અહીંયા આવીને જમે તો એને મજા આવે એવું.
બરોબર છે. જમે.
આવું મેં કદાચ બોટાદમાં ક્યાંય નથી જોયું. આપણે ક્યાંય જોયું હશે અશોકભાઈ તમે આવું? કારણ કે આ રીતે આમ નેચરલ જ જમતા હોય ને એવું લાગે.
નેચરલ લાગે
અને આમ અલગ સેપરેટ તે અને આમ અલગ તે, કારણ કે આવી યુનિક છોકરાઓને તે અમે પ્લેઇંગ એરિયા છે એમાંય મજા આવે, સેલ્ફી આ તે કેટલા બાર રેસ્ટિંગ ખાટલા, વાતાવરણ તો એકદમ શાંત જ.
અને શાંત વાતાવરણ.
સિટીથી 2 કિલોમીટર આગળ ગઢડા રોડે છે એટલે આગળ વાડી નેચરલ જ લાગે.
2 કિલોમીટર. ને
એમ છે કે મેં મસાલા ઢોસો ખાધો, બરોબર.
બરોબર.
અહીંની સર્વિસ, ઢોસા બધી રીતે બહુ સારું છે. હું અઠવાડિયામાં એક બે વાર તો કન્ટિન્યુ આવું જ છું.
नए प्रकार के डोसा है तो बहुत मज़ा आता है खाने में, बहुत सेल्फी लेने में मज़ा आता है। गार्डन है, बहुत सरस है, अच्छा है।
અચ્છા,
और दोस्तों से सभी से मेरा निवेदन है कि एक बार मुलाकात ज़रूर करें the villa Garden में।
જરૂર કરે the villa garden restaurant.
બે ત્રણ મિત્રો જોડે વાત કરી આપણે, એમણે તો અહીંયાના ઢોસાના બહુ વખાણ કર્યા કે બહુ જ સારા હોય છે. તો આપણે પણ આપણી માટે ઢોસાનો ઓર્ડર આપી દીધો છે. તો હવે આપણે પણ ટ્રાય કરીએ કે શું ખરેખર અહીંયાના ઢોસા બહુ જ સારા હોય છે. ફાઇનલી મિત્રો, જે આપણે ઢોસા ઓર્ડર કર્યા હતા એ અત્યારે આપણી સામે આવી ગયા છે. હજી એક ઢોસો આવવાનો છે, આપણે તેની પણ રાહ જોશું અને પછી આપણે રિવ્યૂ આપશું કે કેવા અહીંયાના ઢોસા છે. ત્યાર સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. અમારો બીજો ઢોસો પણ આવી ગયો છે, આ ગોટાળો ઢોસો. ગોટાળા ઢોસા હે ને, તમે જોઈ શકો છો. રખ દો. હવે આપણે ટેસ્ટ કરીશું. આ અમે અને ધર્મરાજભાઈ પહેલી ફેરી ટેસ્ટ કરી રહ્યા છે. અને મેં આજે જીની રોલ જે હું પહેલી વખત ટ્રાય કરી રહ્યો છું, તો હવે હું તમને તે ટ્રાય કરીને બતાવીશ કે જીની રોલનો ટેસ્ટ કેવો છે. તેને કટિંગ કરીશ. એકદમ સોફ્ટ ઢોસો છે જીની રોલ, અને ટેસ્ટ કરીએ. સુપર છે મિત્રો. મેં પહેલી ફેરી ટ્રાય કર્યો છે જીની રોલ ઢોસો. કાયમ તો મસાલા ઢોસા જ ખાધા છે, પણ આજે કંઈક યુનિક ખાધું તો ખરેખર બહુ સ્વાદિષ્ટ છે. હવે આપણે અહીંયા ગોટાળો, આ ગોટાળો જ ને, ગોટાળો ઢોસો જે આપણે ટેસ્ટ કરી રહ્યા છે, તમે તેનો પેપર જોઈ શકો છો.
ગોટાળો.
એકદમ સરસ મજાનો અહીંયા ગોટાળો છે. હું તો બોટાદમાં ભાઈ ગોટાળો પણ ક્યાંય મળતો હોય એવું મેં સાંભળ્યું નથી ને હું ક્યાંય એવું મને ખ્યાલમાં છે નહીં. તો હવે એ પણ આપણે ટેસ્ટ કરીએ. બીજી બાઇટ લો મિત્રો, ખરેખર લાજવાબ છે. જો થોડુંક સારું ખાવું હોય ને તો થોડુંક દૂર જવું પડે એવું હું કહીશ, કેમ કે ગોટાળો બહુ જ લાજવાબ છે. કેમનું ધંભા?
બે ઢોસા ટ્રાય કર્યા, મજા આવી. ગોટાળામાં આપણને થોડીક વધારે મજા આવી. પણ મિત્રો, બોટાદવાળાનું એક વસ્તુ કહેવા માંગીશ કે જો તમારે સારું ખાવું હોય ને તો ગઢડા રોડે તમારે થોડુંક આગળ આવવું પડશે અને તમને મજા આવશે ચોક્કસ, એ મારી ગેરંટી.
હવે આપણે પણ ચાલુ રાખીએ. અને ખરેખર મિત્રો બહુ જ સરસ ઢોસા મેં અહીંયા ટ્રાય કર્યો ને મને મજા આવી. બાકી હું વધારે ઢોસા ખાતો નથી. અને નાળિયેરની જે ચટણી રહીને એ પણ ઓરિજિનલ ચટણી, એકદમ નાળિયેરનો અંદર સ્વાદ આવે છે, બાકી ઘણી જગ્યાએ નથી આવતો.
જોડે છાશ છે અને આપણે હજી બીજા થોડાક મસાલા ઢોસા આપણે ઓર્ડર કર્યા છે. હવે છે ને ચમચીથી મેળ નહીં પડે. ફાઇનલી મિત્રો, આપણે અહીંયાના જે સ્પેશિયલ ઢોસા હતા એ જમી લીધા છે અને હાલ આપણે અહીંયા ઓનર જોડે આવી ગયા છીએ કે અહીંયા આપણે કેટલા વાગે શરૂ થઈ જાય છે?
6 વાગ્યાથી 11 વાગ્યા સુધી.
સાંજે 6 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી ચાલુ હોય છે મિત્રો, અને રાતનો જ ટાઈમ છે, દિવસમાં નથી હોતો.
6 વાગ્યાથી 11 વાગ્યા સુધી. હા, દિવસ.
અને અહીંયા આપણે કેટલા પ્રકારના ઢોસા મળતા હોય છે?
મુખ્ય ત્રણ પ્રકારની અંદર 64 આઈટમ છે.
બરોબર, મુખ્ય ત્રણ પ્રકાર.
ત્રણ પ્રકારમાં ફેન્સી ઢોસા છે, પછી સ્પેશિયલ ફેન્સી ઢોસા અને સ્પેશિયલ ફેન્સી મૈસૂર આવે.
હા હા, બરોબર, મૈસૂર આવે.
આમાં ત્રણ કેટેગરીની અંદર 64 ટોટલ આઈટમ છે.
અચ્છા મિત્રો, તમે સાંભળ્યું કે અહીંયા 64 પ્રકારના ઢોસા મળે છે. આપણે એડ્રેસ પૂછીએ કે અહીંયાનું કોઈને આવવું હોય તો એના માટેનું એડ્રેસ એક કહી આપો અમને.
ગઢડા રોડ, જીબીનું પાવર સ્ટેશનની સામે ક્રિકેટ બોક્સ છે ને, જે ક્રિકેટ બોક્સની સામેની સાઈડમાં અને હિમાલય કોલ્ડ સ્ટોરેજની આગળ આવશે
બરોબર, અચ્છા, હા હા, આગળ, બરોબર, the villa garden restaurant. તો ચોક્કસથી તમે અહીંયા એક ફેરી મુલાકાત લો.
રેસ્ટોરન્ટ.